જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો SP education 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે આગના દાવાના હિસાબો એકનો દાખલા નંબર 6, વિજયના ગોડાઉનમાં આગ લાગી તે અંગેનો ઉકેલ. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2018 અને આવો જ દાખલો ઉત્તર ગુજરાત યુનિવર્સિટી 1994માં પૂછાયેલ છે, તેનો ઉકેલ. તો વિદ્યાર્થી મિત્રો, દાખલો ગણતા પહેલા સૌપ્રથમ જોવાની છે આપણે દાખલાની રકમ અને ત્યારબાદ દાખલો આપણે વન બાય વન સ્ટેપમાં ગણતરી કરીશું. તો સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ અને ત્યારબાદ કરીશું તેની ગણતરી. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. વિજયના ગોડાઉનમાં તારીખ 31/1/2025ના રોજ આગ લાગી અને કેટલોક સ્ટોક અને ફર્નિચર આગથી બળી ગયા, પરંતુ રૂપિયા 2100ની કિંમતનો સ્ટોક તથા રૂપિયા 900ની કિંમતનું ફર્નિચર આગથી બચી જવા પામ્યા. એટલે કે 2100નો સ્ટોક બચાવી લીધેલ માલ છે અને 900નું ફર્નિચર બચાવેલ છે. આગનો વીમો નીચેની રકમ માટે લેવામાં આવ્યો હતો, એટલે કે સ્ટોક અંગેની વીમાની રકમ છે રૂપિયા 30,000 અને ફર્નિચર અંગેનો વીમો રૂપિયા 3,000નો લેવામાં આવ્યો છે. આ ઉપરાંત આગથી બચી ગયેલ ચોપડા અને રેકર્ડમાંથી નીચેની માહિતી મળી છે, જેમાં એક, વર્ષ 2024ની આખરની બાકી પાકા સરવૈયામાં નીચે મુજબ છે. વર્ષ 2024ની આખરની બાકી છે એ વર્ષ 2025 માટે શરૂની બાકી બને. તેથી પડતર કિંમતે સ્ટોક 2024નો રૂપિયા 19,000 છે, જે 2025ના વર્ષ માટે શરૂનો સ્ટોક બનશે. ફર્નિચર રૂપિયા 4,500 2024ની આખરની બાકી છે, જે 2025ના વર્ષ માટે શરૂની બાકી બનશે. માલ અંગેના લેણદારો રૂપિયા 2,500 છે, જે 2024ની આખરની બાકી છે, જે 2025 માટે શરૂની બાકી બનશે. તારીખ 1/1/2025થી તારીખ 31/1/25 સુધીના વ્યવહારો, એટલે કે આગ લાગ્યા તારીખ સુધીના વ્યવહારો નીચે પ્રમાણે આપણને આપેલ છે, જેમાં એ, માલ અંગેના લેણદારોને ચૂકવેલ રકમ છે રૂપિયા 10,300. બી, ખરીદ માલ પરત એટલે કે ખરીદ પરત માલ આપેલો છે રૂપિયા 570. સી, વેચાણ માલ પરત રૂપિયા 1,000 અને ડી, વેચાણ રૂપિયા 19,300 આપેલ છે. 3, તારીખ 31/1/2025ના રોજ નહીં ચૂકવાયેલ લેણદારો રૂપિયા 1,400, એટલે કે લેણદારોની આખરની બાકી રૂપિયા 1,400 છે. વેચાણ કિંમત પર 33.1% નફો મળે તે રીતે બધું વેચાણ કરવામાં આવે છે. સ્ટોક અને ફર્નિચરના નુકસાન માટે આગના દાવાનું પત્રક તૈયાર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલામાં આપણને ખરીદી આપેલ નથી, તો ખરીદી છે એ લેણદારનું ખાતું તૈયાર કરી શોધવાનો છે. 2024નો આખરનો સ્ટોક નથી આપ્યો, એટલે 2025ના આખરના સ્ટોકની રકમ શોધવાની છે. ત્યારબાદ દાવાની રકમ શોધવાની છે અને ફર્નિચરના દાવાની રકમ શોધવાની છે અને ત્યારબાદ શોધીશું આપણે કુલ રકમ. તો સૌપ્રથમ આપણે જોઈ લઈશું કે દાખલો ગણવા માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ છે, એટલે કે દાખલો ગણવા માટેના સ્ટેપ્સ.
તો દાખલો ગણવા માટેના સ્ટેપ્સ આ પ્રમાણે છે. સૌપ્રથમ સ્ટેપ આપણે એક કરવાનું છે. દાખલામાં ઉધાર ખરીદી આપેલ નથી. આ ખૂટતી વિગત લેણદારનું ખાતું બનાવીને ઉધાર ખરીદી શોધવામાં આવશે. સ્ટેપ નંબર 2, આગ લાગ્યા તારીખે કેટલો આખર સ્ટોક હતો તે વેપાર ખાતું બનાવી આપણે શોધવાનો છે. એટલે કે 1/1/2025થી 31/1/2025 સુધીના એક મહિનાનું વેપાર ખાતું બનાવી આખર સ્ટોક શોધીશું. 3, સ્ટોકના નુકસાન માટે દાવાની રકમ શોધવાની છે. સ્ટેપ નંબર 4માં ફર્નિચરના નુકસાન માટે દાવાની રકમ શોધવાની છે. અને સ્ટેપ નંબર 5 કરીશું સ્ટોક અને ફર્નિચર એટલે કે કુલ દાવાની રકમ શોધવાની છે. તો આપણે રકમ જોઈતા જઈશું અને એક પછી એક સ્ટેપની ગણતરી કરતા જઈશું અને આખરે આપણે કુલ દાવાની રકમ આ દાખલામાં શોધવાની છે. તો સૌપ્રથમ આપણે સ્ટેપ નંબર 1 કરવાનું છે. તો સ્ટેપ નંબર 1માં આપણે આ દાખલામાં ઉધાર ખરીદી આપેલ નથી. આ ખૂટતી વિગત લેણદારનું ખાતું બનાવીને આપણે ઉધાર ખરીદી શોધી શકીએ. તો બનાવીશું આપણે લેણદારનું ખાતું અને શોધીશું ઉધાર ખરીદી. તો ચલો ફટાફટ જઈશું નેક્સ્ટ સ્લાઇડમાં. તો આપણે આવી ગયા છીએ નેક્સ્ટ સ્લાઇડમાં અને અહીંયા આપણે લેણદારોનું ખાતું બનાવવાનું છે અને ઉધાર ખરીદી શોધવાની છે. તો એની માટે દાખલાની રકમની જે વિગતો છે એ આ પ્રમાણે ધ્યાનમાં લેવાની છે. તો કે માલ અંગેના લેણદારો 2024ની આખરની બાકી આપી છે રૂ. 2,500, તે લેણદાર ખાતાની જમા બાજુ શરૂની બાકી તરીકે દર્શાવવાની છે. માલ અંગેના લેણદારને ચૂકવેલ રૂ. 10,300 લેણદાર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાના છે. ખરીદ પરત માલ રૂ. 570 પણ લેણદાર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાના છે. જ્યારે લેણદારોની આખરની બાકી છે 31/3/25ના રોજની રૂ. 1,400, એ પણ લેણદાર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાની છે. આ રકમ દર્શાવ્યા દીધા બાદ આપણે લેણદારનું ખાતું બંધ કરવાનું છે અને ઉધાર ખરીદી શોધવાની છે. તો આ દાખલામાંથી આપણે આ ચાર વિગતો ધ્યાનમાં લઈ અને ઉધાર ખરીદી શોધીશું. તો ઉધાર ખરીદી શોધવા માટે મિત્રો બનાવવાનું છે આપણે લેણદારનું ખાતું અને લેણદારનું ખાતું બનાવીશું. તો વિગતમાં લખીશું લેણદારનું ખાતું ઉધાર અને જમા, વિગત રકમ, વિગત રકમ. આવી રીતે 5 થી 6 લાઇનમાં આપણે લેણદારનું ખાતું તૈયાર કરી લેવાનું છે. ત્યારબાદ દાખલામાંથી એક પછી એક વ્યવહારની અસર જે લેણદારના ખાતાને સ્પર્શે છે તે આપણે આપતું જવાનું છે. તો પહેલી વિગત આપણને માલ અંગેના લેણદારો રૂ. 2,500 આપ્યા છે, 2024ની આખરની બાકી છે, તો 2025 માટે શરૂની બાકી બનશે, માટે બાકી આગળ લાવ્યા રૂ. 2,500.
લેણદાર ખાતાની જમા બાજુ. ત્યારબાદ માલ અંગેના લેણદારને ચૂકવ્યા રૂપિયા 10,300, તો લેણદાર ખાતાની ઉધાર બાજુ રોકડ ખાતે લેણદારને ચૂકવેલ રકમ રૂપિયા 10,300. ત્યારબાદ આપણને ખરીદ માલ પરત રૂપિયા 570 આપ્યો છે, તો લેણદાર ખાતાની ઉધાર બાજુ ખરીદ માલ પરત રૂપિયા 570. ત્યારબાદ દાખલામાં આપણને 31/1/25ના લેણદારો રૂપિયા 1,400 આપેલા છે, તો આખરની બાકી થઈ, તો લેણદાર ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું, બાકી આગળ લઈ ગયા રૂપિયા 1,400. હવે આપણે લેણદારનું ખાતું બંધ કરવાનું છે અને લેણદારનું ખાતું બંધ કરવાનું હોય તો સૌપ્રથમ હંમેશા ઉધાર બાજુનો લેણદાર ખાતાનો સરવાળો વધુ થશે. તો 10,300 વત્તા 570 એટલે 10,870 વત્તા 1,400 કરીશું તો ઉધાર બાજુનો સરવાળો મળશે 12,270. 12,270ને આપણે જમા બાજુ મૂકવાના છે અને તફાવત શોધીશું તો મળશે આપણને ઉધાર ખરીદી રૂપિયા 9,770. હવે આ ઉધાર ખરીદી છે એ આપણે 2025ના વર્ષ માટે આખર સ્ટોકની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાની છે. એટલે કે આપણે નવું સ્ટેપ કરવાનું છે 2025ના વર્ષ માટેનો આખર સ્ટોકની ગણતરી આગ લાગ્યા તારીખ સુધીનો. તો આવી રીતે લેણદારનું ખાતું તૈયાર થઈ ગયું છે, ઉધાર ખરીદી મળી ગઈ છે. હવે આપણે સ્ટેપ નંબર 2 કરવાનું છે, એટલે કે આખર સ્ટોકની ગણતરી કરવાની છે અને આ માટે આગ લાગ્યા તારીખ સુધીનું આપણે વેપાર ખાતું તૈયાર કરવાનું છે. અને વેપાર ખાતું તૈયાર કરી અને એમાં વેપાર ખાતાને લગતી વિગતો છે એ દર્શાવવાની છે અને આખર સ્ટોક શોધવાનો છે. તો આગ લાગ્યા તારીખે કેટલો આખર સ્ટોક હશે તે વેપાર ખાતું બનાવી આપણે શોધવાનું છે, જેમાં શરૂઆતનો સ્ટોક વેપાર ખાતાની ઉધાર બાજુ 19,000 દર્શાવવાનો છે. ત્યારબાદ આપણે દર્શાવવાનો છે ઉધાર ખરીદી કેટલી છે, તો કે 9,770 વેપાર ખાતાની ઉધાર બાજુ, એમાંથી આપણે ખરીદ પરત બાદ કરવાની છે વેપાર ખાતાની ઉધાર બાજુ. ત્યારબાદ જમા બાજુ વેચાણ દર્શાવવાનું છે અને એમાંથી વેચાણ પરત 1,000 બાદ કરવાનું છે. આ દર્શાવી દીધા પછી આપણે નફો ગણવાનો છે, ચોખ્ખા વેચાણ પર 33.1% લેખે, અને પછી બંધ કરવાનું છે વેપાર ખાતું અને શોધવાનો છે નફો. તો મિત્રો બનાવીશું આપણે વેપાર ખાતું. ચલો, તો આવી રીતે આપણે વેપાર ખાતું તૈયાર કરવાનું છે. વેપાર ખાતું ક્યાંથી ક્યાં સમયનું કરવાનું છે, તો કે 1/1/2025થી 31/1/25નું તૈયાર કરવાનું છે. વિગત રકમ, વિગત રકમ. વેપાર ખાતાની હંમેશા ઉધાર બાજુ શરૂનો સ્ટોક દર્શાવી દેવાનો છે. 2024નો શરૂનો સ્ટોક છે એ 2025 માટે, 2024નો આખરનો સ્ટોક છે એ 2024 માટે 25 માટે શરૂનો સ્ટોક બનશે. તો શરૂનો સ્ટોક રૂપિયા 19,000.
ત્યારબાદ આપણે લેણદારનું ખાતું બનાવી ઉધાર ખરીદી શોધી હતી 9,770, તો ઉધાર બાજુ મૂકીશું ખરીદી 9,770 અંદરની કોલમમાં, એમાંથી બાદ કરવાનું છે ખરીદ પરત 570. 9,770 માઇનસ 570 કરીશું તો ખરીદી મળશે 9,200. ત્યારબાદ દાખલામાં આપણને વેચાણ આપ્યું છે 19,300, તો વેચાણ વેપાર ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું વેચાણ, અંદરની કોલમમાં લખીશું રૂપિયા 19,300. એમાંથી બાદ કરીશું આપણે વેચાણ પરત રૂપિયા 1,000, તો બાદ કરીશું વેચાણ પરત રૂપિયા 1,000. 19,300 માઇનસ 1,000 કરીશું તો ચોખ્ખું વેચાણ મળશે આપણને 18,300. હવે આપણે નફો ગણવાનો છે, તો કે વેચાણ કિંમત પર 33.1% લેખે નફો ગણીશું તો કાચો નફો 18,300ના 33.33% લેખે 6,100 મળશે. હવે વેપાર ખાતું આપણે બંધ કરવાનું છે અને આખરનો સ્ટોક શોધવાનો છે. તો વેપાર ખાતાની ઉધાર બાજુનો સરવાળો કરીશું તો 19,000 વત્તા 9,200 એટલે 28,200 અને 28,200 વત્તા 6,100 કરીશું તો મળશે ઉધાર બાજુનો સરવાળો 34,300. જમા બાજુ મૂકીશું 34,300. 34,300માંથી 18,300 બાદ કરીશું તો આપણને આખર સ્ટોક મળશે રૂપિયા 16,000. એટલે કે આગ લાગ્યા તારીખે વિજય પાસે રૂપિયા 16,000નો સ્ટોક હતો. હવે આપણે વીમા કંપનીએ મંજૂર કરવાના દાવાની રકમ શોધવાની છે, એટલે કે સ્ટેપ નંબર 3 કરીશું. સ્ટેપ નંબર 3, સ્ટોકના નુકસાન માટે દાવાની રકમ શોધવી. તો સ્ટોકના નુકસાન માટે દાવાની રકમ શોધતી વખતે તમારે યાદ રાખવાનું છે કે 2100નો સ્ટોક બચાવી લીધેલો છે, જ્યારે 30,000ની રકમનો આપણે વીમો લીધેલો છે અને આખર સ્ટોક આપણને 16,000નો મળેલો છે. તો પહેલાં આગથી થયેલ નુકસાન શોધીશું અને ત્યારબાદ જોઈશું કે જો વીમાની આગથી થયેલ નુકસાન 30,000 ઓછી ઓછું હોય તો વીમા કંપની પૂરેપૂરો દાવો મંજૂર કરશે. તો સ્ટેપ નંબર 3 કરીશું, સ્ટોકના નુકસાન માટે દાવાની રકમ શોધવી. તો આગ લાગ્યા તારીખે આપણે આખર સ્ટોક શોધ્યો તો રૂપિયા 16,000 વેપાર ખાતા મુજબ, એમાંથી બચી ગયેલ માલ છે કે બચાવેલ માલ રૂપિયા 2,100 છે, તો આગથી થયેલ નુકસાન રૂપિયા 13,900 થશે અને વીમા કંપની 13,900નો પૂરેપૂરો દાવો મંજૂર કરશે. કારણ શું છે? તો કે વીમા આપણે સ્ટોકનો 30,000 લીધેલો છે, એટલે કે આગથી થયેલ નુકસાન કરતાં વીમાની રકમ વધુ હોવાથી પૂરેપૂરો દાવો મંજૂર કરશે. એટલે વીમા કંપની સ્ટોક અંગેનો દાવો રૂપિયા 13,900 મંજૂર કરશે. હવે આપણે સ્ટેપ નંબર 4 શોધવાનું છે અને સ્ટેપ નંબર 4 છે ફર્નિચરના નુકસાન માટે દાવાની રકમ શોધવાની છે.
તો શોધીશું. ફર્નિચરના નુકસાન માટે દાવાની રકમ શોધવી હોય તો ફર્નિચરની બચાવેલ કિંમત રૂ. 900 છે, ફર્નિચરની શરૂનો સ્ટોક કે આખરનો સ્ટોક રૂ. 4,500 છે અને ફર્નિચર માટે 3,000નો વીમો લેવામાં આવ્યો છે. હવે 4,900માંથી આપણે 4,500માંથી 900નું ફર્નિચર બચાવી લીધેલ છે, તો બાકીનું જે છે એ આગથી થયેલ નુકસાન થશે અને 3,000નો વીમો લીધેલો છે. તો ગણીશું આપણે ફર્નિચરના દાવા અંગેની રકમ. તો સ્ટેપ નંબર 4, સ્ટેપ નંબર 4, ફર્નિચરના નુકસાન માટે દાવાની રકમ શોધવી. તો ફર્નિચરનો શરૂનો સ્ટોક રૂ. 4,500 છે, એ જ આખર સ્ટોક બનશે. એટલે કે ફર્નિચરનો આખર સ્ટોક 4,500, એમાંથી બચાવેલ ફર્નિચર છે એ રૂ. 900નું છે. 4,500માંથી બચાવેલ ફર્નિચર 900નું કરીશું તો આગથી નાશ થયેલ નુકસાન રૂ. 3,600 આવશે. હવે આપણે દાખલામાં ફર્નિચર અંગેનો વીમો 3,000 જ છે, એટલે આપણે જોઈ શકીએ છીએ કે આગથી થયેલ નુકસાન 3,600 છે, જ્યારે વીમાની રકમ છે એ 3,000 છે. તો આવા સંજોગોમાં આપણે સરેરાસ કલમ મુજબ નુકસાન શોધવાનું છે. તો દાવાની રકમ સરેરાસ કલમ મુજબ શોધતું તો આગની થયેલ નુકસાન બરાબર વીમા પોલિસીની રકમ ગુણ્યા છેદમાં આખર સ્ટોક. તો આગથી થયેલ નુકસાન કેટલું છે? તો કે 3,600 છે. વીમા પોલિસીની રકમ કેટલી છે? તો કે 3,000 છે અને આખર સ્ટોક કેટલો છે? તો કે 4,500 છે. 3,600 ગુણ્યા 3,000 ભાગ્યા 4,500 કરીશું તો આપણને દાવાની રકમ મળશે રૂ. 2,400. એટલે કે ફર્નિચર અંગે કંપની, વીમા કંપની 2,400નો દાવો જ મંજૂર કરશે. કારણ શું છે? તો કે વીમાની રકમ છે એ ફર્નિચરના આગથી થયેલ નુકસાન કરતાં ઓછો છે માટે. તો અહીંયા આપણે શોધ્યું ફર્નિચરના નુકસાન માટે દાવાની રકમ. હવે આપણે સ્ટેપ નંબર 5 કરવાનું છે, કુલ દાવાની રકમ શોધવાની છે. તો સ્ટેપ નંબર 5, આગના દાવાની કુલ રકમ. તો આગના દાવાની કુલ રકમ શોધવી હોય તો શોધીશું. તો સ્ટેપ નંબર 3 મુજબ ફર્નિચર આ સ્ટોકના નુકસાન અંગેનો દાવો છે એ વીમા કંપનીએ પૂરેપૂરો મંજૂર કરેલ છે, એટલે આ સ્ટોકમાં આગથી થયેલ નુકસાન રૂ. 13,900નો દાવો વત્તા સરેરાસ કલમ મુજબ ફર્નિચરનો દાવો કેટલો મંજૂર કર્યો છે? તો કે 2,400. 13,900 વત્તા 2,400 કરીશું તો આગના દાવાની કુલ રકમ મળશે આપણને 16,300. તો અહીંયા આપણને બંનેની દાવાની કુલ રકમ મળી ગઈ છે 16,300, જે દાખલામાં આપણને માગ્યો છે જવાબ તે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.
આવા જ બે દાખલા છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાના છે. જેમાં સૌપ્રથમ દાખલો છે મૂડી કોર્પોરેશન અંગેનો. તો કે મૂડી કોર્પોરેશનમાં તારીખ 1/3/25ના રોજ આગ લાગી અને કેટલોક સ્ટોક અને ફર્નિચર આગથી બળી ગયા, પરંતુ રૂપિયા 8,400ની કિંમતનો સ્ટોક તથા રૂપિયા 3,600ની કિંમતનું ફર્નિચર આગથી બચી જવા પામ્યા. આગનો વીમો નીચેની રકમ માટે લેવામાં આવ્યો હતો, જેમાં સ્ટોક અંગેનો વીમો રૂપિયા 1,20,000 અને ફર્નિચરનો વીમો રૂપિયા 12,000નો લીધેલો છે. આગથી બચી ગયેલ ચોપડા અને રેકોર્ડમાંથી આપણને આ પ્રમાણેની માહિતી મળે છે, જેમાં વર્ષ 2024ની આખરની બાકી પાકા સરવૈયામાં નીચે મુજબ છે, જેમાં પડતર કિંમતે સ્ટોક રૂપિયા 76,000 આપેલ છે, ફર્નિચર રૂપિયા 18,000 છે અને માલ અંગેના લેણદારો રૂપિયા 10,000 છે. તારીખ 1/1/2025થી તારીખ 1/3/2025 સુધીના વ્યવહારો આ પ્રમાણે છે, જેમાં માલ અંગેના લેણદારોને ચૂકવ્યા રૂપિયા 41,200, ખરીદ માલ પરત રૂપિયા 2,280, વેચેલ માલ પરત રૂપિયા 4,000 અને વેચાણ છે રૂપિયા 77,200. 3. તારીખ 31/1/2025ના રોજ નહીં ચૂકવાયેલ લેણદારો રૂપિયા 56,000ની કિંમત છે. વેચાણ કિંમત પર 33.1% રીતે નફો મળે એ રીતે બધું વેચાણ કરવામાં આવ્યું છે. સ્ટોક અને ફર્નિચરના આ દાવા માટે દાવાનું પત્રક તૈયાર કરવાનું છે. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. આના જેવો જ એક અન્ય દાખલો છે જે પણ આપ જાતે ગણી શકશો, જેની રકમ આ પ્રમાણે છે. શ્રી જૈના ગોડાઉનમાં તારીખ 31/1/2025ના રોજ આગ લાગી અને કેટલોક સ્ટોક તથા ફર્નિચર બળી ગયા, પરંતુ રૂપિયા 2,625ની કિંમતનો સ્ટોક તથા રૂપિયા 1,125ની કિંમતનું ફર્નિચર આગથી બચી જવા પામ્યા. આગનો વીમો નીચેની રકમ માટે લેવામાં આવ્યો હતો, જેમાં ફર્નિચર સ્ટોક અંગેનો વીમો રૂપિયા 37,500 અને ફર્નિચર અંગેનો વીમો રૂપિયા 3,750 લીધેલ છે. આગથી બચી ગયેલ ચોપડા અને રેકોર્ડમાંથી નીચેની માહિતી મળે છે, જેમાં વર્ષ 2024ની આખરની બાકી પાકા સરવૈયામાં નીચે મુજબ છે. પડતર કિંમતે સ્ટોક રૂપિયા 23,750, ફર્નિચર રૂપિયા 5,625, માલ અંગેના લેણદારો રૂપિયા 3,125 આપેલ છે, જે 2024ની આખરની બાકી છે, 2025 માટે શરૂની બાકી બનશે. આ ઉપરાંત તારીખ 1/1/2025થી તારીખ 31/1/2025 સુધીના વ્યવહારો આપણને આપેલા છે, જે આ પ્રમાણે છે. એ માલ અંગેના લેણદારોને ચૂકવ્યા રૂપિયા 12,875, ખરીદ માલ પરત રૂપિયા 712 અને 50 પૈસા, સી વેચેલ માલ પરત છે રૂપિયા 1,250 અને ડી વેચાણ છે રૂપિયા 24,125.
આ ઉપરાંત તારીખ 31-1-25ના રોજ નહીં ચૂકવાયેલ લેણદારો રૂ. 1,750ના છે અને વેચાણ કિંમત પર 33.1% નફો મળે તે રીતે બધું વેચાણ કરવામાં આવે છે. સ્ટોક અને ફર્નિચરના નુકસાન માટે આગના દાવાનું પત્રક તૈયાર કરો. આ દાખલો પણ આપ જાતે ગણવા માટે પ્રયત્ન કરી શકો છો, એટલે કે હોમવર્ક અંગેનો છે. તો મૂડી કોર્પોરેશન અને જયના ગોડાઉન અંગેનો દાખલો બંને જાતે ગણી શકશો, જે વિજયના ગોડાઉનમાં આગ લાગી છે તેના જેવો જ છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, લિંકને મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.